કે વિશ્વકર્મા સમાજે એવું કીધું છે કે એમના 7 સાંસદો ભાજપના અને 20 ધારાસભ્યોએ વિશ્વકર્મા નિગમ અને અમુક અન્ય માંગો માટે ગુજરાત સરકારને ઘણા સમયથી રજૂઆત કરી છે, પરંતુ આ બધી જે માંગો છે એને ગુજરાત સરકારે અભરાઈ પર ચડાવી દીધી છે. ગુજરાતમાં ભાજપની સરકાર છે અને આપણે ઘણી વખત એવું સાંભળીએ કે ગુજરાતની અંદર ભાજપની સરકાર હોવા છતાં એમના સાંસદો, ધારાસભ્યો, કોર્પોરેટરો એમની વાત સાંભળવામાં નથી આવતી. સરકારી અધિકારીઓ તો સાંભળતા જ નથી, પરંતુ સરકાર પણ આ વાત નથી સાંભળતી. આ વાત અત્યારે હું એટલા માટે કરી રહ્યો છું કે વિશ્વકર્મા સમાજે એવું કીધું છે કે એમના 7 સાંસદો ભાજપના અને 20 ધારાસભ્યોએ વિશ્વકર્મા નિગમ અને અમુક અન્ય માંગો માટે ગુજરાત સરકારને ઘણા સમયથી રજૂઆત કરી છે, પરંતુ આ બધી જે માંગો છે એને ગુજરાત સરકારે અભરાઈ પર ચડાવી દીધી છે. તો આના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. દિવ્ય ભાસ્કરના એક અહેવાલની અંદર વિશ્વકર્મા સમાજના અગ્રણી ધનજીભાઈ પંચાલનો એક ઇન્ટરવ્યૂ છપાયો છે અને એની અંદર ધનજી પંચાલે એવું કીધું છે કે વિશ્વકર્મા જે સમાજ છે એની અંદર લુહાર, પંચાલ, કડિયા, સથવારા, સોની, મેવાડા, ગજ્જર, પંચોલી, શિલ્પકાર આ બધા સમાજના લોકો આવે છે અને અમારા સમાજના લોકોએ ઘણા સમયથી એક તો વિશ્વકર્મા નિગમ બનાવવાની માંગ કરેલી છે, માર્કેટ યાર્ડ બનાવવાની વાત કરેલી છે, વિશ્વકર્મા સ્કિલ યુનિવર્સિટીની માંગ કરી છે અને વિશ્વકર્મા કોઓપરેટિવ બેંકની માંગ કરી છે. ધનજી પંચાલે એવું કીધું કે જ્યારે ગુજરાતની અંદર અલગ અલગ જ્ઞાતિના લોકોનું નિગમ છે તો ફક્ત વિશ્વકર્મા સમાજનું જ નિગમ નથી, તો આવું કેમ? અમે સરકારને રજૂઆત કરીએ છીએ પરંતુ અમારી વાત સાંભળવામાં નથી આવતી. ઉપરાંત જ્યારે શાકભાજી, ખેતીવાડી, ખાદી ઉદ્યોગ, મત્સ્ય ઉદ્યોગ એ બધા માટેનું પણ માર્કેટ છે, એપીએમસી છે કે એવા બધા માર્કેટો છે, તો અમારી પ્રોડક્ટ અમે ક્યાં વેચીએ? અમારા સમાજ માટે પણ માર્કેટ કેમ નથી? અમે જે પણ વિશ્વકર્મા સમાજ સાથે સંકળાયેલા લોકો જે આર્ટિસ્ટો છે, જે ઉત્પાદન કરે છે, એના માટેનું કોઈ માર્કેટ નથી. હવે ભાજપના 7 સાંસદો, એમાં હસમુખ પટેલ અમદાવાદ પૂર્વના છે, દિનેશ મકવાણા અમદાવાદ પશ્ચિમના છે, પુરુષોત્તમ રૂપાલા રાજકોટના સાંસદ છે, શોભના બારૈયા સાબરકાંઠાના સાંસદ છે, રામ મોકરિયા રાજ્યસભા સાંસદ છે, ભરત સુતરિયા અમરેલીના સાંસદ છે અને રાજેશ ચુડાસમા જૂનાગઢના સાંસદ છે. આ 7 સાંસદોએ ગુજરાત સરકારને પત્ર લખી અને વિશ્વકર્મા નિગમ સહિતની આ જે બધી માંગો છે એના માટે રજૂઆત કરી છે. આ ઉપરાંત જે 20 ધારાસભ્યો છે એમાં ધવલસિંહ ઝાલા, બલરાજસિંહ ચૌહાણ, બાબુ પટેલ, કંચન રાદડિયા, ડૉક્ટર પાયલ કુકરાણી, દર્શના વાઘેલા, લવિંગજી ઠાકોર, દેવા માલમ, અરવિંદ લાડાણી, ડૉક્ટર સીજે ચાવડા, મહેશ કસવાલા, અર્જુન મોઢવાડિયા, રાજેશ ઝાલા, ડૉક્ટર દર્શિતા શાહ, રમેશ ટીલાળા, કિરીટસિંહ રાણા, પીસી બરંડા, માનસી ચૌહાણ, ગજેન્દ્રસિંહ પરમાર, કૌશિક જૈન, આટલા 20 ધારાસભ્યો અને લગભગ 45થી વધારે અમારી જે વિશ્વકર્મા સમાજની સંસ્થાઓ છે એમણે પણ ગુજરાત સરકારને લખ્યું છે. પરંતુ ગુજરાત સરકારે અમારી માંગ માની તો નથી, પરંતુ અમારી માંગોને અભરાઈ પર ચઢાવી દીધી છે. એટલે આ વેદના વિશ્વકર્મા સમાજની છે. Thank you very much.